અરવલ્લી રાહુલ ગાંધીનો બૂથ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ. અમિત ચાવડાએ કહ્યું કે કોંગ્રેસના કાળા અંગ્રેજીની સરકાર સામે પણ લડશે. રાહુલ ગાંધીએ વિદ્યાર્થીઓને ચોકલેટ આપી ઓટોગ્રાફ આપ્યા. લોકસભાના વિરોધ પક્ષના નેતા અને લોકસભાના સાંસદ રાહુલ ગાંધીને અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાથી ગુજરાતના જિલ્લાઓમાં congress સંગઠનને મજબૂત કરવા માટેનો પાયલોટ પ્રોજેક્ટ સંગઠન સર્જન અભિયાન પ્રારંભ કર્યો છે. રાહુલ ગાંધીએ મોડાસા સર્કિટ હાઉસને પહોંચીને જિલ્લા કોંગ્રેસના નેતા અને હોદ્દેદારો સાથે બેઠક કરી હતી. ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર ખાતે 1200 જેટલા બૂથ કાર્યકરો સાથે સંવાદ કર્યો હતો. મોડાસામાં congress નેતા રાહુલ ગાંધીને સંવાદ કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલ, વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, અમિતભાઈ ચાવડા, મધુસૂદન મિસ્ત્રી, બાયડના પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ અને પ્રદેશ congress સમિતિના જનરલ સેક્રેટરી નઈમ મિર્ઝા, પ્રવક્તા મનીષ જોશી, જિલ્લા congress પ્રમુખ કમલેન્દ્રસિંહ સહિત અનેક દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસના મજબૂત સંગઠન બનાવવા અરવલ્લી જિલ્લામાંથી અભિયાન હાથ ધરાયું છે. રાહુલ ગાંધીએ પ્રવચન આપ્યા બાદ સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શન કરી અમદાવાદ જવા માટે રવાના થયા હતા. અમિતભાઈ ચાવડાએ અરવલ્લી જિલ્લામાં નિવેદન આપતા જણાવ્યું હતું કે સંગઠન સર્જનની શરૂઆત થઈ તે ખૂબ જરૂરી છે. દરેક જિલ્લામાં નિરીક્ષકો મૂક્યા છે. તેની સાથે કાલે વિસ્તૃત માહિતી કાલે આપવામાં આવી હતી. આજની ખાસ આ બેઠકમાં એઆઈસીસીના મહાસચિવ કેસી વેણુગોપાલ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. અરવલ્લી જિલ્લામાં શરૂઆત કરી આગામી 45 દિવસમાં ગુજરાતના તમામ જિલ્લા અને શહેરમાં સમીક્ષા કરી નિર્ણય થશે. congress અંગ્રેજો સામે પણ લડી હતી અને કાળા અંગ્રેજો સરકાર સામે પણ લડશે તેવું નિવેદન આપ્યું હતું. બીજી તરફ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું કે congress કાર્યકર્તાઓની સાથે સંવાદથી congress વધુ મજબૂત બનશે. રાહુલ ગાંધીએ વિદ્યાર્થીઓને આપ્યો ઓટોગ્રાફ અને ચોકલેટ. મોડાસા સર્કિટ હાઉસ ખાતે સિનિયર નેતાઓની બેઠક હતી. આ સમય દરમિયાન નજીકમાં આવેલી સર્વોદય હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ રાહુલ ગાંધીની મુલાકાત કરવા માટે બગીચામાં બેઠા હતા. રાહુલ ગાંધીની મિટિંગ પૂર્ણ કર્યા પછી બહાર આવતા બાળકોએ બૂમ પાડતા જ રાહુલ ગાંધી તેમના નજીક બોલાવ્યા હતા અને તેઓને ચોકલેટ આપી હતી. તેઓ શું કરે છે તે અંગે પૂછતા બાળકોએ જવાબ આપ્યો કે તેઓ પરીક્ષા આપીને અહીં આવ્યા છે. તે રાહુલ ગાંધીએ તેઓને બેસ્ટ ઓફ લક કર્યું હતું અને આ સાથે જ રાહુલ ગાંધીએ બાળકોનો ઓટોગ્રાફ આપ્યો હતો. Bureau report, Hind TV news, Surat.